શું શીખવાનું છે? કાલે આપણે શું શીખ્યા કે ઝાડમાંથી ફ્રૂટ, શાકભાજી, અનાજ, કઠોળ એવું બધું મળે, બરોબર? તો આજે આપણે શું શીખવાનું છે કે ઝાડમાંથી બીજી આપણને કઈ કઈ વસ્તુ મળે જે આપણે રોજ વાપરતા હોઈએ, બરોબર? તો એમાંથી આપણને મળશે તેલ. શું મળશે? આપણે ખાવામાં તેલ વાપરીએ, માથામાં નાખવામાં તેલ વાપરીએ, બરોબર? તો ઈ તેલ આપણને ક્યાંથી મળે? શિંગદાણામાંથી. ક્યાંથી મળે? પછી કપાસમાંથી, પછી નાળિયેરમાંથી, બરોબર? આ અલગ અલગ આપણને તેલ મળે. પછી એવી રીતે સાબુ, તો કે સાબુ છે તો ઘણા એવા અરીઠા છે, અરીઠાને તમે આવી રીતે આમ ઘસો ને, અરીઠાનું ઝાડ હોય એની ઉપર આવા નાના નાના અરીઠા હોય, એને તમે આમ ઘસો ને પાણીમાં, તો એમાંથી ખૂબ ફીણ થાય. શું થાય? ફીણ. તો એનાથી આપણે કપડાં ધોઈ શકીએ, વાસણ ઉટકી શકીએ. પહેલાના જમાનામાં કઈ સાબુ હતા નહીં, તો એનાથી ઈ લોકો ઉપયોગ કરતા ધોવા માટે. તો એમાંથી આપણને ઘણા એવા ઝાડ છે કે જેમાંથી આપણને સાબુ મળી શકે, બનાવી શકીએ આપણે. પછી અત્તર, શું આપણે સ્પ્રે છાંટીએ ને તો બધા ફૂલ છોડ હોય એની ઉપર ફૂલ આવે, બરોબર? તો ફૂલમાંથી એની સુગંધ લઈ લેવાની હોય, એ પ્રોસેસ હોય, એની પ્રોસેસ ફેક્ટરીમાં કરે, એમાંથી સુગંધ લઈ લે, બરોબર? પછી સુખડનું લાકડું હોય, ચંદનનું લાકડું હોય, એમાંથી એવું તેલ નીકળે ને કે એની સુગંધ લઈને પછી એમાંથી અત્તર બનાવે. પછી બાકસ, બાકસની સળી હોય, બાકસનું ઉપરનું ખોખું હોય, બરોબર? તો ઈ શેમાંથી મળે આપણને? લાકડામાંથી. શેમાંથી મળે? લાકડાને કાપીને એમાંથી નાની નાની સળી બનાવે. પછી ઈ તે લાકડાનો ભૂકો કરીને એમાંથી કાગળ બનાવે, પૂઠું બનાવે, બરોબર? પછી દવા, અમુક એવા ઝાડ છે, અમુક એવા ફૂલ છે, અમુક એવા ફળ છે કે જેમાંથી પ્રોસેસ કરીને એની દવા આપણે બનાવી શકીએ, બરોબર? એની ટીકડી બનાવી શકીએ અને એની આપણે પાવડર ખાઈ શકીએ, બરોબર? પછી કોથળા, આપણે અનાજ ભરવાના જે કોથળા આવે છે એ શણમાંથી બને. શેમાંથી બને? શણમાંથી. અને ઈ શણ છે એ આપણને ઝાડમાંથી મળી રહે. એક જાતનું ઈ ઘાસ છે. શું છે? ઈ ઘાસને દોરાની જેમ બનાવી અને એમાંથી કોથળા બને. પછી આપણને મળે કાપડના રેસા. શું મળે? કાપડના રેસા મળે.
એને આપણે વણીને, ફેક્ટરીમાં વણી અને પછી એમાંથી આપણે આપણું કપડું બનાવી શકીએ. પછી ટેબલ, ખુરશી, પછી સ્ટૂલ, આ બધી વસ્તુ છે ફર્નિચરની વસ્તુ, જેમાં કબાટ, પછી પલંગ, આપણું બોર્ડ, બરોબર? આપણું પાછળ આ લાકડાનું બોર્ડ છે, બધી લાકડાનું ફર્નિચર છે એ પણ આપણને લાકડાના ઝાડમાંથી મળી રહે, બરોબર? પછી ચટાઈ, આપણે બેસવા માટે ચટાઈ પાથરીએ, બરોબર? તો ઈ ચટાઈ છે એ આપણને એક પ્રકારના ઘાસમાંથી અથવા તો લાકડાની છાલમાંથી બનાવીને આપણને મળી શકે. પછી મકાનનું છાપરું, કોઈ મકાન હોય, કાચું હોય, બરોબર? એની ઉપર આવું ધાબુ ન હોય, બરોબર? તો એની ઉપર છાપરું બનાવે. શું બનાવે? તો છાપરા ઉપર મોટા મોટા નાળિયેરીના પાંદડા હોય લાંબા લાંબા, ઈ નાખે. પછી ઘાસ સુકાઈ ગયું હોય ઈ નાખે. તો આ બધો ઉપયોગ આપણે છાપરામાં કરી શકીએ. પછી એવી રીતે બળદગાડું છે, ઘોડાગાડી છે, પછી બધા જાતના પૈડા છે, તો એનો ઉપયોગ આપણે લાકડામાંથી એનો ઉપયોગ આપણે કરી શકીએ. આવી રીતે લાકડાનો આપણે અલગ અલગ રીતે ઘણી રીતે ઉપયોગ કરી શકીએ.